તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. આ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાગી જાય સવારના સાડા સાત અને અભી હાલ ઉઠીને આપણે બ્રશ બ્રશ કરી અભી હાલ ફ્રેશ થઈ જાય. ચાલો, બહાર હું તમને બતાવી દઉં કેવું ચાલે. જો, વાહ, વાતાવરણ એક નંબર ઠંડુ થઈ ગયું છે. તો પાણી બાણી ભરી દીધું છે ને એકદમ ઠંડુ વાતાવરણ છે. ઠંડી હવે ને શિયાળામાં થોડી ઓછી થઈ ગઈ છે, તો સારું છે. અને ચલો, દરવાજો બંધ કરી દઈએ. પિન્ટુ શું કરે જોતા આઈએ. જો પિન્ટુ સવાર આમ જો આદુવાળી ચા મૂકે છે. ચા મૂકે છે સવાર સવાર પિન્ટુ. અને જો ચા પત્તી ખતમ થઈ ગઈ હતી, લઈ આવીએ સવાર સવાર વહેલા વહેલા વહેલા. એ હવે દૂધ જાતા દૂધનું જે રખ દિયા. પિન્ટુ, good morning. જો પિન્ટુ ફોનમાં ડટ્ટો નાખી દીધો, હેન્ડ સ્પ્રે નાખી અને ગીતો ચાલુ કરી સવારમાં કરી ચા બા મિલે. પિન્ટુ સવારનો વહેલો વહેલો ચા બા પી દે, બરાબર, જલ્દી ફટાફટ. તો આપણે તો બ્રશ કરી બેઠી, હવે ચા મુકાય. હા, તો ખાવાનું પિન્ટુ કે શું પડ્યું ખાવાનું? ફુલેવરની સબ્જી રોટલી. જો આ ફુલેવરની સબ્જી રોટલી પડી છે, મારે ખાવું નહીં. તો ચલો, એક વસ્તુ બતાવું તમને ને. અમે રાત્રે છે ને શું લાવ્યા હતા ખબર? આ એક વસ્તુ લાવ્યા હતા. આ રીતે આપણે ગામડે છે ને આ થાય. જો આ પેલું આપણે નહીં કહેતા ચણા, એ આ રે ચણા. જો ચણો એક નંબર. તો આ એક ભાઈબંધ ઘેરથી આવ્યા છે. જો એક નંબર. હમ મને તો બહુ બધા ભાવતા નહીં, પિન્ટુ ભાવે. તો પિન્ટુ ખાવો હવે મોડા. કાલે વીડિયો બનાવ્યો હતો, પણ થોડો પ્રોબ્લેમ થઈ ગયો એટલે વીડિયો અપલોડ કર્યો તો વીડિયો બની ગયો તો કાલનો એ હતો, બસ વીડિયો અપલોડ નતો કર્યો, બરાબર. તો હવે સવાર સવારમાં રેડી થઈ ગયો, ચા મિલે, ચા બા પી અને પછી જઈએ કામ પર. તો ચલો, સવારે ચા પી લઈએ, ચા બા પી બીજે કામ બામ પતાવી.
મિત્રો, આપણે સવારે જ્યાં હતા કામ પર, કામ પરથી ફાઇનલ આવી ગયા. અત્યારે ખાવાનું બની ગયું, નાવા ધોવાનું પતી ગયું છે, કપડાં ધોવાનું બાકી ખાલી. તો નાઈ બની દીવાબત્તી કરી અને બિહાલ ખાવાનું બની ગયું, બરાબર. હું તમને બતાવી દઉં કે હું ખાવાનું બનાવી, બરાબર. આજે તો પિન્ટુ આજે અમારા રજા પર, હું ખાલી એકલો જતો. પિન્ટુ શું બનાવ્યું આજે? હું પિન્ટુ રજા પર હતો, શું બનાવ્યું બતાવી દઈએ આપણે તમને. જો પિન્ટુ શું કરે અત્યારે? જો પિન્ટુ અમારો મોબાઈલ જો બેઠો બેઠો પિક્ચર જોવે. જો બેઠા બેઠા.
સબ્જી બનાવી છે કઢી, ગરમ ગરમ ગરમ, ને બનાવી છે રોટલી, દૂધ પડ્યું છે અને લસણ બધું પડ્યું. તો ચલો આપણે હવે ખાવાનું થઈ ગયું છે, તો ખાઈ બઈ. અને પિન્ટુ એવું કહે કે બજારમાં જવું, બરાબર? તો બજારમાં ફરતા આવીએ શાંતિથી, ખાઈ બઈ. પિન્ટુ કહે બજારમાં જવું, ચલો કપડાં બપડા ધોવાના હે. પિન્ટુ કહે બજારમાં ફરતા આવીએ, તો ચલો બજારમાં જઈએ, ખાઈ બઈ મળીએ. ખાઈ બઈને હવે ફાઇનલી થઈ ગયું રેડી, ખાવાનું ખાઈ લીધું. જો પિન્ટુ શું કરે, શું કરે પિન્ટુ? પિન્ટુ જો આયે હું લઈને બેઠો ખબર. હા, આ રહ્યો જો હોળો ચણા લઈને બેઠો હે. આ ચણા ને પરમ દિવસના આવ્યા હતા, લગભગ અમારે એક ભાઈ બનાવી બધે લાયા હતા, મોકલાયા હતા મહેમાનો. પિન્ટુ અત્યારે હોળો ખાવા બેઠો છે. જો પિક્ચર જોવે, બે કલાકથી પિન્ટુ પિક્ચર જોવે છે. હું હે પિક્ચર મને ખબર નહીં. બજારમાં જવાનો તો પિન્ટુ બજાર પણ નતો આવ્યો, કેમ કે પિક્ચર જોવાના ચક્કરમાં પિન્ટુ બજારમાં નતો આવ્યો. જો હોળો ખાવાનું ચાલુ છે. હોળો તો ઓછો ખાવાનો, પણ મોઢું વધારે બગડે એવું કામ હે. તો હવે ખાઈ લે હોળો. ચણા ખાવાથી ઘોડાને જેવી તાકાત આવે. શું કહેવું પિન્ટુ? હું લખ્યું કઈ પિન્ટુ હાથમાં બધા શું લખ્યું? હાથમાં હાથમાં બધે બધે હું લખ્યું બધા તો ખરો.
લોકેશન હતું.
હા, તો એને પિન્ટુ હાથમાં એક લખ્યું, બતાવી લોકેશન બતાવી તો લખ્યું બધા બધા હાથ લબુ કર બધા બધા ખાલી બધા ખરો બધા બધા ચોકન આમ કર, હાથ આમ કર.
જીઆઈડીસી. બોલો તારી.
તો પિન્ટુ હે ને લોકેશન લખ્યું હાથમાં કોઈ બતાવતો રહે લોકેશન, વાંધો નહીં.
हेलो गाइस, मैं आपको भाई हूँ।
આ હો ખાવા
इधर ही है ना लिखा है।
તે માટે હાથમાં લોકેશન લખ્યું કઈ તો પિન્ટુ બતાવતું નહીં, બરાબર? તો ચલો હવે ખાવા બંધ થઈ ગયો અને વાગ્યા લગભગ અગિયાર વાગે. કેટલા વાગ્યા? હા, તો
દસ તારીખ.
દસ વાગી ગયા હે, દસ ના અગિયાર અગિયાર વાગી ગયા. એટલે ખાવાનું થતું ગયું, ઊંઘવાની તૈયારી કરીએ, પથારી કરો તૈયારી કરીએ, પથારી બથારી કરી તો ઊંઘી જઈએ. તો ચલો મળીએ નવા ધમાકેદાર વિડીયોમાં. તો જય માતાજી, જય હિન્દ.